સોનગઢ ખાતે આવેલા પરમ પૂજ્ય કાનજી સ્વામીના જન્મસ્થાન ઉપર ગ્રામ પંચાયતના રસ્તા ઉપર ગેરકાયદેસર બાંધકામ થયું હોવાની માહિતી અર્થે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ સોનગઢ ગ્રામ પંચાયતના રોડ પર ગેરકાયદેસર બાંધકામ થયું હોવાના અનુસંધાને એક પત્રકાર પરિષદ મળી હતી. આ પત્રકાર પરિષદની અંદર આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની માંગ અર્થે લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી હોવા સહિતની માહિતીઓ ઉપસ્થિત મહાનુભાવોએ મીડિયાને આપી હતી.
બરોબર, એ એવું દેખાડે કે આ જાહેર રસ્તો હતો.
આવા કેટલા બધા ફોટા.
એટલે આ રસ્તો તો જે જૂના છે એ બધા.
ભાવનગર જિલ્લામાં સોનગઢ ગામે એક આધ્યાત્મિક સંત કાનજી સ્વામી કરીને બિરાજમાન હતા. તેઓના આશીર્વાદથી દિગંબર જૈન ધર્મનું ત્યાં સ્થાપના કરવામાં આવી. આ દિગંબર જૈન સંકુલની જે સ્થાપના કરવામાં આવી ત્યારે સંતોની હાજરીમાં કરવામાં આવેલી અને ભગવાન સીમંધર ભગવાન, મહાવીર ભગવાન ઇત્યાદિ ભગવાનની પ્રતિષ્ઠાઓ કરવામાં આવી. ધર્મ ક્ષેત્રે લોકોને ધર્મની પ્રભાવના થાય એના માટે આ ભગવાનની પ્રતિષ્ઠાઓ કરવામાં આવેલી. ત્યારબાદ આજ કાનજી સ્વામીએ કહ્યું કે હવે ભવિષ્યમાં કોઈ પણ ભગવાન કે કોઈ પણ પ્રતિષ્ઠા અત્રે સોનગઢ સંકુલમાં હવે કરવાનું રહેશે નહીં, કારણ કે અત્યારે હાલમાં પણ જે ભગવાનો છે એની સેવા પૂજા દેખરેખ થતી ન હતી અને અવગણના થતી હતી. એટલા માટે કાનજી સ્વામીએ સ્પષ્ટ રીતે એવું કહેલું છે કે આ હવે સોનગઢ સંકુલની અંદર કોઈ પણ પ્રકારની પ્રતિષ્ઠા નહીં, ભગવાનની પ્રતિષ્ઠા નહીં, મંદિર નવા બનાવવાના નહીં અને ખાસ કરીને બાહુબલી ભગવાનની પણ પ્રતિષ્ઠા કરવી નહીં. આવું સ્પષ્ટ કાનજી સ્વામીએ કીધું હોવા છતાં હાલના ટ્રસ્ટીઓએ 140 ભગવાનોની પ્રતિષ્ઠાનું આયોજન કર્યું છે. તો પછી આ પોતાને કાનજી સ્વામીને જે પોતાના ગુરુ માને છે, તો એ ગુરુની વાણીનું જ તમે જો પાલન નથી કરવા માંગતા તો તમે શું કરવા માંગો છો? જો તમારા ધર્મ, ગુરુ અને શાસ્ત્ર વિરુદ્ધ તમે પ્રવૃત્તિ કરો છો તો તમે કઈ રીતે ક્લેમ કરી શકો કે અમે આ કાનજી સ્વામીના ભક્તો છીએ? એટલે હાલમાં જે ટ્રસ્ટી, જેમાં મુખ્યપણે દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટના પ્રમુખ છે મિસ્ટર હસમુખ પોપટલાલ વોરા, કે જેમ કોઈ ક્રિકેટ ટીમની અંદર કોઈ સેન્ચુરી મારે બેટ્સમેન કે કોઈ 6 વિકેટ લે બોલર, પણ ટ્રોફી તો કેપ્ટન જ લેવા જાય, તો પછી જ્યારે નામોશી ભરી હાર થાય છે ત્યારે મારું એવું નમ્રપણે માનવું છે કે દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટના પ્રમુખ મિસ્ટર હસમુખ પોપટલાલ વોરા આ સદરુ તમામ કાર્યવાહીના મુખ્ય જવાબદાર વ્યક્તિ છે.
મિસ્ટર હસમુખ પોપટલાલ વોરાના પ્રમુખ પદ હેઠળ આ બાહુબલી ભગવાનનું જે આયોજન, ગુરુદેવશ્રીની વાણી વિરુદ્ધનું આયોજન કરવામાં આવ્યું, ત્યારે તમામ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ અને ખાસ કરીને 92 વર્ષની ઉંમરના મિસ્ટર હસમુખ પોપટલાલ વોરા એવું જાણે છે કે અહીંયા એક જાહેર રસ્તો આવેલ છે. હવે આ જે જાહેર રસ્તો આવેલ છે એ ખરેખર ગ્રામ પંચાયતનો પણ નથી. ગ્રામ પંચાયતની હદ તો જૂના પાલીતાણા રોડ આગળ પૂરી થઈ જાય છે અને એ પછી આખું જે આ દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર સંકુલનું જે ડેવલપમેન્ટ થયું છે એ ખેતરો લઈ અને એને જે તે વખતે અંગ્રેજોના જમાનામાં બિનખેતીના નિયમ હશે તો એ પ્રમાણે કરી અને આખું આ સંકુલ બનાવ્યું છે. એટલે આ રોડ રાજ્ય સરકારનો છે, આ સોનગઢ ગ્રામ પંચાયતનો છે જ નહીં. બીજું કે જ્યારે આ નકશાઓ જે મંજૂર કર્યા ત્યારે આ જે બાહુબલી ભગવાન અને જંબુદ્વીપ સંકુલના જે નકશા રજૂ કર્યા છે એ ટ્રસ્ટના એક મેનેજરે રજૂ કર્યા છે. એમાં કોઈ પણ ટ્રસ્ટીનું સહી જ નથી, કોઈ માલિકની સહી નથી નકશામાં. જેથી કરીને ભવિષ્યમાં જો આ કૌભાંડ ઉજાગર થાય તો બલીનો બકરા કોણ બને? તો કે મેનેજર કુમુદભાઈ કોદારમલ દોશી. એટલે આ પહેલેથી પૂર્વયોજિત કાવતરું છે. બીજી વાત એ છે કે આ જ્યારે નકશા મંજૂર કર્યા છે ત્યારે કોઈ માલિકી આધાર રજૂ કર્યા નથી. ત્રીજું કે આ સંસ્થા જાણે છે કે અહીંયા જાહેર રસ્તો છે, 90 વર્ષથી આ જાહેર રસ્તો છે. આ જાહેર રસ્તા ઉપર જૈન સમાજના મકાનો બનેલા છે. આ જૈન સમાજના જે મકાનો બનેલા છે એના ઉત્તરોત્તર જે દસ્તાવેજો થયા છે એ દસ્તાવેજની જે ચતુર્સીમાં લખાય એમાં પણ સ્પષ્ટ લખેલું છે કે પૂર્વ દિશામાં જાહેર રસ્તો આવેલો છે. પછી આ જ સંકુલની અંદર અમારી સંસ્થાની પેટા સંસ્થાઓ આવેલી છે, જૈન વિદ્યાર્થી ગૃહ, પ્રવચન મંડપ વગેરે. એ બધાના દસ્તાવેજોમાં પણ લખેલું છે કે અહીંયા જાહેર રસ્તો આવેલ છે. એટલે દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટ અને એના પ્રમુખ અને એમના જે કાંઈ સાથીઓ છે એ બધા જ જાણે છે કે અહીંયા જાહેર રસ્તો છે. હવે આ જાહેર રસ્તો છુપાવી, આ જાહેર રસ્તાની હકીકત છુપાવી અને સોનગઢ ગ્રામ પંચાયતમાં એવો નકશો મૂકવામાં આવ્યો કે અહીંયા કોઈ રોડ જ નથી. અને આ નકશો જ્યારે મંજૂર થયો ત્યારે રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આખું આ સંકુલ આવેલું છે, તો નેશનલ હાઈવે ઓથોરિટીની પણ મંજૂરી લેવી જોઈએ. આવી કોઈ આગોતરા મંજૂરી લીધી નથી. સાથે સાથે ગુજરાત ઇલેક્ટ્રિસિટી બોર્ડના ત્યાં ઇલેક્ટ્રિકના થાંભલા નાખેલા છે, તો એ પણ સ્પષ્ટ કાયદો બધા જાણે છે કે ખાનગી જમીન ઉપર જીઈબીના કોઈ પણ થાંભલા ઊભા થઈ શકે નહીં. તો અહીંયા જાહેર રસ્તો હતો માટે જ અહીંયા ઇલેક્ટ્રિકના થાંભલાઓ ઊભા કરવામાં આવેલા. એ પણ બારોબાર જીઈબી સાથે બધી સાંઠગાંઠ કરીને બધા થાંભલા ઉખાડી અને પુરાવાનો નાશ કરી નાખવામાં આવ્યો છે કે અહીંયા જાહેર રસ્તો હતો.
અને આ રસ્તાની જો જરૂર હતી દિગંબર જૈન સ્વાધ્યાય મંદિર ટ્રસ્ટને, તો આ નકશા મંજૂર કરાવતી વખતે તમે કેમ સીએમ સાહેબને જાણ ન કરી? એ વખતે તમે કેમ રેવન્યુ મિનિસ્ટર સાહેબને જાણ કરી નહીં? તમે કેમ કલેક્ટર સાહેબને જાણ કરી નહીં? કારણ કે આ આયોજનની પાછળ એવી માનસિકતા ધરાવતા લોકો છે કે અમે કહીએ ઈ જ કાયદો, સોનગઢ તો હવે અમારું છે, સોનગઢ તો અમારા ઉપર જ નભે છે અને ઉપરથી નીચે સુધી અમને કોઈ કાંઈ કહી શકે નહીં, એવી વાતો અમે સાંભળતા હતા, સાંભળતા આવતા હતા વર્ષોથી. પણ હમણાં જે આ મહોત્સવ થયો ત્યારે પ્રત્યક્ષ જોયું કે આપણા દેશના ગૃહમંત્રી કે જે આપણા દેશની સુરક્ષાની જવાબદારી લે છે, એમની શુભેચ્છા હાજરીમાં જ આ જાહેર રોડના લેન્ડ ગ્રેબિંગ ઉપર આખો બાહુબલી ભગવાનનો મહોત્સવ થઈ ગયો, જે કાયદા વિરુદ્ધ પણ છે, ધાર્મિક સિદ્ધાંતો વિરુદ્ધ પણ છે. તો એને જ્યારે ગૃહમંત્રી જ સમર્થન આપ્યું, પિયુષભાઈ ગોયલ આવ્યા, એ આપણા કેબિનેટ મિનિસ્ટર છે, એમને તો સ્ટેજ ઉપર એક ભાઈએ કીધું કે તમે જે આ ફંક્શનમાં અહીંયા ઊભા છો સ્ટેજ ઉપર નેમિશભાઈ શાહની બાજુમાં, એના પાયામાં એકલા કૌભાંડ જ છે. પણ તરત જ નેમિશભાઈ શાહ એનો હાથ પકડી અને એને સાઈડમાં લઈ ગયા. મનસુખભાઈ માંડવિયા સાહેબ પણ આવ્યા, એમને પણ આ બધી હકીકતની જાણ છે, કારણ કે એ તો સોનગઢ ગુરુકુળમાં ભણેલા છે. સોનગઢ ગુરુકુળની અંદર જે રબારીનું મર્ડર થયું છે એની પણ સત્ય હકીકતથી મનસુખભાઈ માંડવિયા વાકેફ છે. અને આ જે જાહેર રોડનું લેન્ડ ગ્રેબિંગ થયું છે એનાથી પણ મનસુખભાઈ માંડવિયા સાહેબ વાકેફ છે. એવી જ રીતે સીએમ સાહેબને મેં પણ ઈમેલ કરેલા છે, ફરિયાદો કરેલી છે, ફોનથી વાતો કરેલી છે. ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ સાથે વાત કરી છે, એમને મને મેસેજ કરીને કહ્યું કે ભાઈ તમે મને આ બધી વિગત વોટ્સઅપથી મોકલો. એટલે આ બાહુબલી ભગવાનનો મહોત્સવ થયો એ આગોતરા તમામ ઓથોરિટીઝને મેં આ બધી જ હકીકત જાહેર કરેલી છે. બીજું, સોનગઢ ગ્રામ પંચાયતે આની અંદર 2016ની અંદર સિહોરની નામદાર અદાલતમાં દીવાની રાહે એક દાવો કરવામાં આવેલો કે ભાઈ આ જાહેર રોડ સંદર્ભે, એટલે જે તે વખતના સોનગઢ ગ્રામ પંચાયતે ગુજરાત પંચાયત નિયમ, ગ્રામ પંચાયત અધિનિયમ નહીં, ગુજરાત પંચાયત અધિનિયમ, એટલે કે આ રાજ્ય સરકારનો રસ્તો હતો, એટલે એની ગુજરાત પંચાયત અધિનિયમની કલમ 105(1) મુજબ સદરુ સંસ્થાને 3 વખત નોટિસ આપી છે કે અહીંયા જાહેર રસ્તો છે, અહીંયાથી તમે દબાણ દૂર કરો અને ગેરકાયદેસર ડેવલપમેન્ટ બંધ કરો. પહેલી નોટિસ, બીજી નોટિસ, ત્રીજી નોટિસ, ત્રણેય નોટિસને ઘોડીને પી ગયું. આ સંસ્થા પવિત્ર છે, પણ સંસ્થામાં જે ટ્રસ્ટીઓ છે તેઓએ તમામ ધારાધોરણ હવે નેવે મૂકી દીધા છે. જૈન
અત્યારની ગુરુકુળમાં ચોકીદારની, જેનો તમે હમણાં ઉલ્લેખ કર્યો, બરોબર, એટલે એની.
પાછળ તમારું કહેવાનું એવું છે કે આ લોકો સંડોવાયેલા છે?
મારું કેવું નથી, જે એનું મર્ડર થઈ ગયું રઘુભાઈ અર્જણભાઈ કરેલી કે ભાઈ આ જે મર્ડર થયું છે એની પાછળ આ જે અત્યારે આરોપી પકડ્યા છે એ સાવ કોતરા જેવા ક્ષુલ્લક છે. હા, તું બોલ. બાદ પછી પાછા એ લોકો આ ભાનુવાડીની અંદર જે તે વખતે 2010માં નામદાર ભાવનગરની અદાલતે એ મનાઈ હુકમના આધારે ડિસઓબિડિયન્સની એક એપ્લિકેશન ફાઇલ થઈ નામદાર શિહોર કોર્ટમાં કે સાહેબ, આપનો સ્ટે હોવા છતાંય આ સોનગઢના ટ્રસ્ટીઓને કોઈ રોકી શકે.
હું રાજેન્દ્ર વસંતલાલ શાહ, મારી ઉંમર 72 વર્ષની છે અને સોનગઢ એ કાનજી સ્વામીનું આધ્યાત્મિક તીર્થસ્થાન છે અને અમારા પૂજ્ય બેનશ્રી ચંપાબેન એમની સાધના ભૂમિ છે. એ સાધના ભૂમિ પ્રત્યે અમોને એટલી લાગણી, શ્રદ્ધા અને ભાવના છે, એટલા માટે થઈને અમને લોકોને કાનજી સ્વામી અને બેનશ્રી ચંપાબેને જે નાનપણથી સંસ્કાર આપેલા છે એની રૂએ સોનગઢની અંદર, સોનગઢમાં કોઈ પણ મુમુક્ષુઓ ખોટા કામ ન કરે, ટ્રસ્ટીઓ પણ ખોટા કામ ન કરે એવી હું અપેક્ષા રાખતો હતો. અને ટ્રસ્ટી મંડળ હંમેશા સારા જ કામ કરે બધી રીતે. તો જે ટ્રસ્ટી મંડળ માને છે કે અમે સારા કામ કરીએ છીએ એ એવું કંઈ છે નહીં, એ બધો દંભ છે. પરંતુ હાલની તારીખમાં અમારા ટ્રસ્ટી મંડળમાં જે રાજકારણ ચાલે છે, જે દંભ ચાલે છે, જે ષડયંત્રો ચાલે છે, આ બધું કરીને એ લોકો ગેરકાયદેસર કામ કરી રહ્યા છે. એના બધા પુરાવા મારી પાસે છે અને એ પુરાવાના આધારે મેં 30 તારીખે લેન્ડ ગ્રેબિંગનો કેસ દાખલ કર્યો છે. તે એટલા માટે થઈને કે મને અચંબો થાય છે અને આઘાત લાગે છે કે કાનજી સ્વામીના અનુયાયી થઈને આવા ખોટા કામ કરવા એ અયોગ્ય છે. એટલા માટે થઈને આ જે લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ, અરે લેન્ડ ગ્રેબિંગનો એ ફરિયાદ દાખલ કરી છે, એમાં મને આશા છે કે હવે ચોક્કસ કલેક્ટર સાહેબ આ બાબતે તપાસ કરી 30 દિવસની અંદર કમિટીમાં નિર્ણય કરશે, આવશે. જે નિર્ણય આવશે તે આપને જણાવવામાં આવશે. ફરીથી હું પ્રેસ કોન્ફરન્સ બોલાવી અને આપને જાણ કરીશ. ધન્યવાદ, thank you, જય જિનેન્દ્ર.
સાહેબ, લેન્ડ ગ્રેબિંગનો ગુનો દાખલ થયો છે, રસ્તાના મામલે છે કે શું છે એ વાત?
હા, લેન્ડ ગ્રેબિંગનો જે ગુનો દાખલ થયો છે એ સોનગઢનો જાહેર સરકારી રસ્તો હતો, ભલે રાજ્ય સરકાર હોય કે ગ્રામ પંચાયત હોય, એ આ બધું તપાસમાં બહાર આવશે, પણ એ જાહેર રસ્તો હતો, એની ઉપર દબાણ કરી અને ખોટી રીતે આવો કરોડોનો પ્રોજેક્ટ કરવો એ એક મુમુક્ષુ તરીકે લાયક નથી. મુમુક્ષુ એ કર્તવ્ય નથી મુમુક્ષુનું કે આવું ખોટું કરીને પ્રોજેક્ટ કરવો એ કાનજી સ્વામીના અનુયાયી કહેવાય નહીં. આટલું જ મારું કહેવું છે.
સાહેબ, તો તાજેતરમાં જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે, અનેક રાજકીય લોકો આવ્યા હતા, તો તમને લાગે ન્યાય મળશે આ મુદ્દે?
જો આ જેટલા પણ રાજકીય લોકો આવ્યા એનો અમને ડર નથી. અમે કાયદાની દ્રષ્ટિએ જે પણ કરવાના છે એ અમે નરેન્દ્ર મોદી કે અમિત શાહનું જોતા નથી. હિન્દુસ્તાનમાં કાયદો જ બહુ અગત્યનો છે. જો કાયદો સુપ્રીમ કોર્ટ છેવટે તો આપશે, સમજો. અહીંયા કોઈ આજની તારીખમાં પણ બીજેપી સરકાર જ્યાં જ્યાં ખોટું કરે છે ત્યાં સુપ્રીમ કોર્ટે ચુકાદા આપ્યા છે. કોઈ પણ સરકાર હોય, કોંગ્રેસ સરકાર હોય કે બીજેપી સરકાર હોય, જે જે એ પોતાની જે બધી વગ વાપરતા હોય ત્યાં ત્યાં સુપ્રીમ ન્યાય મળ્યો જ છે. તો મને આશા છે કે સત્ય કોઈ દિવસ છૂપું રહેતું નથી, સત્યનો વિજય થાય જ છે. અને મને 100% આશા છે કે અમારા ગુરુદેવ કાનજી સ્વામી અને પૂજ્ય બેનશ્રી ચંપાબેનના આશીર્વાદથી અમે વિજય પ્રાપ્ત કરશું અને સત્ય બહાર આવશે. જય જિનેન્દ્ર.